વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે જરોદ પોલીસ સ્ટેશનની હદમાંથી ટ્રકમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમ જરોદ પોલીસ સ્ટેશન હદમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે બંધ બોડીની ટ્રકમાં પ્લાસ્ટિકના રોલની આડમાં મોટા પાયે વિદેશી શરાબનો જથ્થો વડોદરાથી હાલોલ તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે હાલોલ રોડ સ્થિત આસોજ ગામની સીમમાં હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમી મુજબની બંધ બોડીની ટ્રક આવતા તેને કોર્ડન કરી અટકાવી તપાસ કરતા પ્લાસ્ટિકના રોલની આડમાં બિયર તેમજ વિદેશી શરાબનો જથ્થો મળી આવતા ટ્રક ચાલક નાસિર ઇબ્રાહીમભાઈ મંસૂરી, રહે ઇન્દોર, એમપીને ઝડપી પાડ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે ટ્રકમાંથી 68,14,400 રૂપિયાની કિંમતનો વિદેશી શરાબ, મોબાઈલ, રોકડા, પ્લાસ્ટિકના રોલ અને ટ્રક મળી કુલ 78,24,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.